જૂનાગઢમાં વિસાવદર વિધાનસભા તેમજ ગ્રામ પંચાયતોની ચૂંટણીના ગરમાવા વચ્ચે જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબીને મોટી સફળતા મળી છે અને રૂપિયા પંચોતેર લાખ પિસ્તાલીસ હજાર પચાસના મુદ્દામાલ સાથે દારૂનો જથ્થો પોલીસ દ્વારા જપ્ત કરાયો છે. સિત્યાસી વિસાવદર વિધાનસભા તેમજ જૂનાગઢ જિલ્લાની ગ્રામ પંચાયતોની ચૂંટણીના રાજકીય ગરમાવા વચ્ચે જૂનાગઢ તાલુકા પોલીસને એક ભવ્ય સફળતા હાથ લાગી છે, જેમાં જિલ્લા પોલીસ વડા સુબોધ આડેદરાને એક ખાનગી રાહે બાતમીના આધારે એલસીબીની મદદથી રાજકોટ હાઈવે પર વડાલ નજીક વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતા રાજકોટ તરફથી આવતા વેરાવળ તરફ જઈ રહેલા એક ટ્રકમાં ઓગણીસ હજાર નવસો વીસ બોટલ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા સાઠ લાખ છત્રીસ હજાર આઠસો તેમજ અન્ય મુદ્દામાલ મળી પંચોતેર લાખ પિસ્તાલીસ હજાર પચાસ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
જુનાગઢ એસપી સાહેબને બાતમી મળેલી કે ગુજરાતમાં પ્રતિબંધિત એવો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ટ્રકમાં લઈ અને જે આરોપી છે તે નીકળવાનો છે, તેને આધારે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરેલી અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારી અને ટીમ દ્વારા આ જે ઈસમ છે તે ટ્રક નંબર જીજે પંદર વાય વાય ચોસઠ સોળ નંબરથી પોતાના ટ્રકમાં પતરા વડે મઢેલાથી આડમાં છુપાવી અને દારૂ લઈ જુનાગઢના વડાલથી વેરાવળ જવાનો હોય. આ બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ટ્રકનો આરોપી અનિલ મોતીરામ જાટને પકડી પાડેલો અને આ ટ્રકમાંથી કુલ ઓગણીસ હજાર નવસો વીસ દારૂની બોટલ મળી આવેલી, જેની બજાર કિંમત સાઠ લાખ ચોત્રીસ હજાર રૂપિયા થાય છે. સાથે સાથે આજે આ ટાટા ટ્રકની કિંમત પંદર લાખ રૂપિયા, આમ કુલ મળીને પંચોતેર લાખનો મુદ્દામાલ છે ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે. આ દારૂમાં અન્ય બે આરોપી મનીષ અને વેરાવળથી જે સમયે મગાવેલો એ આ એ દિશામાં પોલીસ દ્વારા છે તપાસ હાથ ધરવામાં આવેલી છે અને પકડાયેલા આરોપીના રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવશે. હાલ પ્રાથમિક પૂછપરછ દરમિયાન છે આ હરિયાણાથી દારૂ લઈ અને વેરાવળ તરફ જતો હોય તેવી હકીકત છે, પરંતુ વધુ વિગત છે આ આરોપીના રિમાન્ડ મેળવ્યા બાદ કે અન્ય આરોપી પકડાયા બાદ ખરેખર ક્યાંથી એમને આ માલ ખરીદેલો છે અને ક્યાં ગેરકાયદેસર રીતે વેચવા માટે ગુજરાતમાં લઈ જતો હતો તેની વિગતો સામે આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જૂનાગઢ.